મહેસાણા તાલુકાના આંબલિયાસણ સ્ટેશનના બજારની વચ્ચે આવેલ શિવ કોમ્પ્લેક્સમાં આવેલ મહાકાળી જ્વેલર્સમાં સોના ચાંદીના શોરૂમ ધરાવતા ભાસરિયા ગામના પટેલ અશોકભાઈ બપોરના ટાઈમે શોરૂમના કર્મચારીની સાથે હતા, ત્યારે બાઇક પર બે લોકો મોઢા પર રૂમાલ બાંધીને અંદર આવીને અશોકભાઈ કંઈક સમજે તે પહેલા તેમના જોડે રહેલ તીક્ષ્ણ હથિયારથી હુમલો કરતા ગંભીર રીતે ઈજાઓ થવા પામી હતી. તેમજ કર્મચારીઓએ તેમને બચાવવા જતા તે પણ ઈજાગ્રસ્ત થયો હતો. લૂંટના ઈરાદે આવેલ હુમલાખોરો નિષ્ફળ રહેતા બાઇક લઈને ફરાર થઈ ગયા હતા. સીસીટીવીના આધારે વધુ તપાસ લાંઘણજ પોલીસ અત્યારે કરી રહી છે. રિપોર્ટ સિદ્ધરાજસિંહ ઠાકોર, મહેસાણા.
આજે આંબલિયાસણ શિવ કોમ્પ્લેક્સમાં લૂંટારા આવી અશોકભાઈ મહાકાળી જ્વેલર્સમાં પ્રવેશી અશોકભાઈને સરો મારી અને લૂંટ કરવાના ઈરાદા આવેલા. ગમે તે બન્યું પણ એ ગેરવ્યાજબી છે અને એના માટે પોલીસ બંદોબસ્ત બજારમાં છો ફૂલ દિવસ અને રાતે ચોકી પહેરો રહેવો રહેવો જોઈએ એવું અમારું માનવું છે.
આવા બનાવો આંબલિયાસણમાં બનતા હોય છે બીજા?
આવા બનાવો તો હજુ એક દિવસ આગળ એક બનેલો છે બનાવ આવો.
પ્રજાપતિ કનુભાઈ ભીખાભાઈ, આંબલિયાસણ આંબલિયાસણ કટલરીના પ્રમુખ તરીકે બોલું છું. અહીંયા આંબલિયાસણ ધોળા દિવસે બપોરે, ખરા બપોરે જગ જાહેર આ લોકો આવીને આ રીતના ચોરીઓ કરે, આ રીતના લૂંટફાટ કરે, આવું યોગ્ય નથી. એટલે અમારે બજારના એસોસિએશન તરીકે હું કહેવા માગું છું કે અહીંયા દિવસ અને રાત્રે બંને પોલીસ બંદોબસ્ત જોઈએ. આજે બપોરે ચાર વાગતાના ખરા ચાર વાગે આવીને લૂંટફાટ કરવા માટે આવ્યો ને બંદૂક બતાવીને અંદર સરો ગાલી દીધો ભાઈનો અને આજે એમના દુકાન આગળ લોહી લવાણ છે, બરોબર છે. આજે આવી પરિસ્થિતિ હોય તો પોલીસની બંદોબસ્તની જરૂર છે. આ શિવ કોમ્પ્લેક્સ શિવ કોમ્પ્લેક્સ સાર્વજનિક સ્કૂલની સામે બિલકુલ ભર બજારમાં મહાકાલી જ્વેલર્સ.